જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? અને અત્યારે આપણે છે ને હું ચારતા હતા ને હવે આવી જાય ઘરે. અડધી હું માથે છે ને અડધી આપણે નીચે ઉતરી ગયા છે. હાલા ઘરે ઘરે સામે ચરવા વહી ગઈ છે. ને આપણે એક જાણ કરવી હતી યુટ્યુબ માટે કે તમારા ભાઈ યુટ્યુબમાં ચેનલ હોય ને તો ખાસ ધ્યાન રાખજો, શોર્ટ વિડીયો ન નાખતા. કેમ કે મેં તો ભૂલ કરી લીધી છે, મને અનુભવ થઈ ગયો છે. તમારી ચેનલમાં શોર્ટ વિડીયો તમે નાખશો એટલે તમારી ચેનલ બંધ થવામાં વાર નહીં લાગે. કેમ કે આપણે કરી લીધી છે ધ્યાન. મને શોર્ટ વિડીયો નાખવાનો શોર્ટ વધારે હતો. હમણાંથી વચમાં ટ્રેન્ડિંગ પકડી ગયા ને આપણા વિડીયો 2025ની શરૂઆત થઈ ને પછી શોર્ટને આપણે એટલું ટ્રેન્ડિંગ નાખ્યું, એટલું નાખ્યું, એટલું નાખ્યું કે વાત જ પૂછોમાં. આપણે તો 20K subscriber થવા આવી ગયા હતા. જેદીથી મારી ચેનલમાં વાંધો પડ્યો ને ત્યારથી મેં એને શોર્ટ કર્યા બંધ. કેમ કે આપણે અનુભવ થયો છે, અનુભવ વગર તમને કોઈ દી કહેવાય નહીં. તો આના હિસાબે છે ને આપણે અનુભવ કરી લીધો છે કે શોર્ટ ચેનલ નાખવા હોય તમારે અલગથી બનાવો આખી શોર્ટ, બીજું કાંઈ ન નાખો, ખાલી શોર્ટ વિડીયોમાં તમારી રીતે નાખ્યા કરો. તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જશે, ફાઇનલ છે. 1 કરોડ વ્યૂ કરવા તમારા માટે સહેલા જ છે. જો શોર્ટ ઉપર ખાલી રાખશો તો. આપણે ભૂલ કરી ગયા. મારે સબસ્ક્રાઈબર વધી ગયા, ઘા ઘા સબસ્ક્રાઈબર વધવા માંડે તો મોટા વિડીયોમાં વ્યૂ આવે 300થી 400. નકર 20K subscriber હોય અને જો તમારે આવતા હોય સબસ્ક્રાઈબર, મારે એક અઠવાડિયામાં હજાર હજાર માથે સબસ્ક્રાઈબર આવતા. દિવસના 10થી 12 વિડીયો હું નાખી દેતો કાયમી, કલાકે કલાકે એક વિડીયો હોય. એટલે 10થી 12 વિડીયો નાખીને તમે એમાંથી 1થી 2 વિડીયો વાયરલ થાય, 10,000 15,000 વ્યૂ આમાં એક વિડીયોમાં ઉપડી જાય. પણ જ્યાંથી બંધ કર્યું ને તેથી સબસ્ક્રાઈબર ઘટે છે, વધતા નથી, ઘટે છે. તો એ ચેનલમાં તમે ભૂલ કરી લીધી એટલે પછી કરી લીધી. હવે તમારી ચેનલ ઘડીકમાં ગ્રોથ કરવી અઘરી લાગી. તમારે પૈસા કમાવો તો જલ્દી કમાવી શકો છો શોર્ટમાં, પણ જો યુટ્યુબની ગાઈડલાઈન તમે સાંભળી સમજી વિચારીને કરશો તો, કેમ કે યુટ્યુબની કોપી પેસ્ટ કરશો એટલે વિડીયો તમારો તમારી ચેનલમાં હાલશે, એમાં કાંઈ નહીં હાલે, તમારો વાયરલ થાય. તમારે ખાસ ધ્યાન દેવી પડે એમાં, કેમ કે તમારે ખુદનું બનાવેલું હોય ને તમે નાખો ને તો વાંધો નહીં, તો બીજા નાખશો એટલે તમારે વાંધો પડી જશે. કેમ કે તમે નાખો, તમારી પહેલાં તો બીજે નાખી દીધા હોય, તો તમારા ખુદના વિડીયો હોય તો તમે નાખી શકો છો. કેમ કે અત્યારે લગભગ ચેનલોમાં છે ને ઘરના પોતે ખુદના બનાવે છે ને એનો વાંધો નથી બ્લોગમાં, પણ બીજાની ચેનલના વિડીયો ઉપાડી પોતાની ચેનલમાં નાખી હતી. તો હું એ જ કરતો હતો, મારે ભૂલ પડી ગઈ હરખેથી. ત્યારનું આપણે પગે પડી લીધું કે ભાઈ શોર્ટ ચેનલ નાખવાના નહીં, વિડીયો નાખવા તો ખુદને નાખવાના, પણ એ કોક કોક નાખવાનું હોય, અઠવાડિયામાં એકાદો હોય. એટલે આપણે હાવ બંધ કરી દીધો છે. અને હવે છે ને આપણે ખુદ ઉપર વ્લોગ ઉપર ધ્યાન દઈએ છીએ કે ભાઈ માતાજી કરીને જો વધારે કરીને સબસ્ક્રાઈબર આવી જાય ને આપણે ચેનલ પાછી હતી ને એ ચાલુ થઈ જાય. આ ચેનલમાં આપણે જે Ram Vanriya vilog છે ને એ ચેનલમાં આપણે ખાસ ભૂલ કરી ગયા હતા, કેમ કે તમારે લાલચ થઈ જાય, બીજું કંઈ ન હોય. પછી તમારા સબસ્ક્રાઈબર વધે છે, લાલચ કરી, એક વિડીયો નાખ્યો ટ્રેન્ડિંગ પકડી ગયો તો લાલચ થઈ. તો એ લાલચના હિસાબે તમે નાખો ને હું નાખતો, એમાં ઘણા નાખતા જ હશે ચેનલમાં કે આમાં આ વિડીયો સારો છે તો ગાય ગાય જોઈ લે, આ વિડીયોમાં આ વાંધો પડે. તો આપણે લગભગ ચેનલ જોતા હોય એમાં જોવાનું શોર્ટ વિડીયો નાખતા હોય તો પોતાના ખુદના હોય. અમુક ગાય ભેહું મારા બીજાના વિડીયો નાખી લે, એટલે એ તકલીફ તો મારે પડે ને તો અમારે ખબર પડી ગઈ છે. મહેરબાની કરીને ચેનલમાં સબસ્ક્રાઈબર વધારવા હોય ને તો તમારા ખુદના વિડીયો બનાવીને નાખજો, બાકી નાખતા નહીં, નકર પછી વાંધો પડશે એટલે તમારે બીજી રીતનું. તો ચેનલમાં મેન પ્રોબ્લેમ પડે ને તો આ પ્રોબ્લેમ છે, તમારે નાખો બાકી. અને શોર્ટ કરતાં તમે લોંગ વિડીયો નાખશો ને તો તમારે વધારે ફાયદો છે, મારા અનુભવ પ્રમાણે તમને કહું છું. કેમ કે આપણે ભૂલ કરી હતી તો આપણે સુધારી ધીરે ધીરે, પણ હવે એ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, યુટ્યુબ નહીં સુધારે, આપણે સુધારવી પડશે. તો આપણે ધીરે કરીને હવે સુધારવાનું ચાલુ કર્યું છે. અને બીજી ચેનલ બનાવી છે એમાં Ram Vanriya mini vlog આઈડીનું નામ છે. બસ માતાજીની દયા કરીને તમે એમાં પણ સપોર્ટ કરજો. એમાં જો કે આપણે રિયલ જોવાવાળા ઘણા આવી ગયા છે, પણ ધીરે ધીરે આવે, સબસ્ક્રાઈબર નથી, જોવાવાળા ઘણા છે, તો એમાં સપોર્ટ કરજો. આપણે એમાં જો હવે ભૂલ નથી કરવી, ધીરે ધીરે સુધારો કરી લીધો છે. અને આપણે બીજા ફાર્મિંગ યોગી youtube ચેનલ છે, ભાઈએ કીધું કે ભાઈ તમે ગમે એટલી મહેનત કરો શોર્ટ સબસ્ક્રાઈબર ન નાખતા, શોર્ટ નાખો તો તમારા અલગથી નાખજો ચેનલ બનાવી, તો તમારે એ શોખ તમારો પૂરો થઈ જાય. અમુકને સબસ્ક્રાઈબર ઢગલો થઈ જાય પણ પૈસો એક રૂપિયો ન જોડે, કેમ કે એમાં વોચ ટાઈમ આવે શોર્ટનો 1 કરોડ વ્યૂ કરવાના, નોર્મલી વ્યૂ તમારે 1 કરોડ થઈ જાય. તો મેન પ્રોબ્લેમ ક્યાં આવે, સબસ્ક્રાઈબર ઢગલો થઈ જાય, વોચ ટાઈમ ભરાય નહીં, એ પછી તમારે હાલે. તો હવે આપણે એ કર્યું છે. અને ખાસ કરીને આપણે એક નવી ચેનલ બનાવશું શોર્ટ વિડીયો માટે સ્પેશિયલ, એવું નથી કે નથી બનાવવાના, બનાવવાના જ છે. હવે નવે હરથી બનાવશું ને ત્યારે આપણે તમને લિંક નાખશું, તો જોતા રહેજો. અને બાકી ભેહું આપણે નીકળી ગઈ ઘરે. હવે આપણે કીધું એટલું ખાસ ધ્યાન રાખજો, તમે જો બનાવવું નાખવું હોય ને તો તમારી રીતે નાખજો, અલગ ચેનલ બનાવી નાખજો. તો આપણી ભેહું છે સાંજે નાખી દીધો ભૂકો, હું ઘરે ખાઈએ. આપણું વિચારવાનું કામ છે આનું. અત્યારે શું છે, પાણી કાઢી નાખીને થોડો અત્યારે મોટર ચાલુ કરી છે અને અમે ભેહું બધી ખાઈ છે ને પાકડાને કાઢવાના છે હજી બાકી. ગાય પાકડા કાઢી નાખીને ખાઈ લઈએ. આપણું કામ જે ચાલુ થઈ ગયું છે, એમાં હક ન થાય અને જો જરાક વારે. અને બાકી ભેહું બધી સામે ખાઈ છે. તો ભેહું ડૂચો નાખી દીધો, ભેહું ખાધા રાખે ને હવે અહીંયા આપણે સાફ સફાઈનું ચાલુ છે.
જમીન હોય.
તો અત્યારે છે ને જો મોટર ચાલુ કરી નાખી આપણી, કેમ કે આવે છે મીઠું પાણી અમારે નર્મદાનું. એરવાલ છે ને ત્યાંથી, જો કે આ પાઇપલાઇન નાખી ત્યારે જ સાંધો મારી દીધો હતો. અને ભેહું બધી ચરે છે. લાઈન તૂટી જાય ને તો 3-4 દી પાણી ન આવે. તો આજે 4 દિવસથી આજે પાણી આવ્યું છે. કેમ કે નદીમાં હોય એટલે પી લઈએ, ઉનાળે થોડી તકલીફ પડે. અત્યારે જે આપણે ભેહુંમાં હવે ચક્કર મારી, કેમ કે ઘડીક વાર નવરો ન થાય, એક જણો હોય ને આપણે ડેરીમાં પાછું એક જણો જોઈએ. અત્યારે જો કેટલી લેવા ગયા ને વળી કેટલી લઈને આવ્યા, તો હજી જવાનું છે દૂધ લેવા. આપણે છે ને પાડાને બાંધવાનો છે, ભાઈ બધા નીકળી જાય છે રાતે. તો ભેહું બધી ચરે છે, પાડો સામો છે, ભાગ દોડ કર્યા કરે. જો ખબર પડી ગઈ ને. જો કે હજી અત્યારે એને ભેંસ લઈને આવવાના છે. કાલે હજી ભેંસ લઈને આવ્યા હતા ને ભાઈ, કેમ કે કાલે હજી ગરમીમાં ફૂલ હતી નહીં, આજે એ કે રાડું દીધા રાખે છે, આવી રીતે છે. તો અત્યારે ઘડીક વાર ભેહું રખડાવી. તો આપણે એને યુટ્યુબમાં હવે થોડાક દિવસમાં જ ચેનલ એક બનાવવાના છે સ્પેશિયલ શોર્ટ વિડીયો માટે. જેને કુંડીનો શોખીન હોય તો આપણે એના માટે સ્પેશિયલ એક ચેનલ બનાવશું. રામ માલધારી નામ રાખશું ચેનલનું. એ આઈડી એમ આપણે ટ્રાય કરીશું, જો હાલશે તો રાખશું, બાકી બંધ કરી દઈશું. કેમ કે વ્યૂ ન આવતા હોય, 1000-1500 વ્યૂ તો નોર્મલી વ્યૂ આવી જ જાય ગમે એના વિડીયોમાં. મહેનત ચાલુ રાખશું થોડાક દી, જો કે એમાં વાંધો નહીં આવે, ટ્રાય કરશું જો હાલશે તો. બાકી આપણે અત્યારે જો ભેહું જારી હતી, અત્યારે છે ને બેહોને આપણે ભૂકવાની જોરી બે નાખી આજે, ને ચણાને ખારીયું નાખ્યું એક. તો હવે પહેલાં ભૂકો ખાઈ લીધો ને હવે ચણાને ખારીયા મંડાઈ ગઈ બધા. નીણ તો એમનો મન ઓગઠ જ ગાઢે, બધા ઢગલા મોઢે પડ્યા. હા, નીણની એટલી ઓગઠ ગાઢે ભેહું, હા વાત જ પૂછો માં. ગાયો તો તમારે ખાલી બે ત્રણ જ દેખાય આવે છે, કેમ કે રાધા વગર એક આખો ખાલું થઈ જાય. નીણ બગાડે ને આની રીતે જો હા તો છાણ કરે એટલે મૂકે જ નહીં, ચાલુ જ રહીએ એક પછી એક. અત્યારે જે બે હું બધી ખાઈ. અહીંયા છે ને ધૂળવાળો ભૂકો હતો, ધૂળવાળો ને પાછો બીજું શું છે, ચણા ખારી મિક્સમાં હતો ને જે ગંધારો ભૂકો, એ બધા ભરીને નાખી દે. તડકો તપે ને એટલે બધું ખાઈ જાય. જો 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 જો, મારવાનો એટલો કીડો રહ્યો ને, જે બા જવા નવરી થાય ને. જો જો, ભૂરી નામ ભૂરી, બાકી કામ એને આવેલો છે. હા, બાકી સામે જવારી છે બે મા દીકરી છે, ત્રણે ત્રણ મા દીકરીની જોડી છે, જોઈ લ્યો. વચમાં માં છે, ઓલી બાજુ દીકરી ને આ બાજુ દીકરી. એક વેતર ઓલી વિયાણી છે ને બીજું વેતર ગાભણ, ને આ પણ ગાભણ જ છે. હવે ચેક કરાવવાનું છે ને આપણે કંઈ, એ રામભણ ગાભણી નીકળે એ જ. ફરી ગઈ નજર સામે આપણી. એ આપણી આ જાફરી, જાફરી ખબર પડી જાય. જાફરી છે ને અને લગભગ છે ને આપણે 4 મહિના જેવું થયું છે, 3થી 4 મહિના. તો જો આ ટકી થવા માંડે, પહેલું તો ખડેલું હોય ને ગાભણું હોય ને એટલે ટકી થવા માંડે, એટલે તમારે માની લેવાનું કે ગાભણ છે. અને થોડાક દિવસ પછી જ આને ખબર પડી જાય, કેમ કે હજી એક મહિનો જાય ને એટલે આ ગાભણ છે અને આ રૂવાટી બધી ખરવા માંડે. કેમ કે જે આ ખડેલીને આપણે બીજા નંબરની વચમાં બાંધી ચરે છે ને જી, એની જો રૂવાટી હવે પાછી આછી થઈ ગઈ હાવ. અને ભેહુંને એમાં ખરીદી માટેના તમને કહી દઉં કે આ ચામડી કેમ છે, આવા હાડકા જેવી દેખાય છે, એટલે આમાં દૂધ નહીં કરશે કરો તો જોઈએ એટલું નહીં. હું આછી ચામડી તમને ભેં દેખાડું જો, ખડેલામાં તો આપણે ખબર ન પડે, જે આછી ચામડી કહેવાય, હાવ આછી ચામડી, એટલે દૂધમાં હટી ન દઈએ. હા, એ આપણી આછી ચામડીમાં જેટલી આછી ચામડી એટલું દૂધમાં વધારે સારી. જેમ કે આપણે ભાઈ બની નસલની વધારે વાતો કરીએ તો બની નસલમાં છે આછી ચામડી રહે ને જેટલી, એટલે દૂધમાં વધારે રહી. એ બે ભેહુંના લક્ષણ મેન આપણા. આછી ચામડી જેટલી થાય ને એટલે દૂધમાં હટી ન દઈએ. એ ગાયુંમાં એમ જ આછી ચામડી, જાડી ચામડી એટલે દૂધમાં માઠી. એ તમારે ટ્રાય કરી લેવાની. કે આપણે તમને દેખાડીને એ આછી ચામડી છે, અત્યારે શું છે કે ગાભણ છે એટલે ખબર ન પડે. એટલે આમ જો કે ખબર પડતી હોય ને બધી ખબર પડી જાય, આવું જોઈને દૂધમાં તો હોય જ. હવે છે ને બે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને, અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.